માતાજી, જય શ્રી કૃષ્ણ ને હર હર મહાદેવ. આમની રીજે સોની ત્યાં જવાનું ના પડે, ભેખડો ધહરી જાય. તો અત્યારે અમે નીકળ્યા છીએ ભેસાણથી. પરબ ગયા હતા પહેલાં દર્શન કરવા તો નથી ગયા, પણ રમકડા લેવા ગયા હતા. અને જો આ ઓલો કાલે રાતે ફોટા બહુ આવતા હતા, અમે ભેસાણ રોકાઈ ગયા હતા. અને આ દેવકીવાળો પુલ ધોવાઈ ગયો ને, જો બતાવું, આ દેવકીવાળો પુલ ધોવાઈ ગયો એ છે. અને અમારે આ બધા ચકામકા દેવા થઈને રાજકોટ જાય છે. આ પુલ જોવા અહીંયા ઊભા રહી ગયા છે, તો આખો પુલ હાવ ધોવાઈ જ ગયો છે. આ ભાઈ એમ કહે છે કે ઠેઠ અહીંયા આગળ ઓલી કાંકરી પડી ને ત્યાં સુધી પાણી હતું, આમાં એવડું પાણી હતું. અને અમારે ત્યાં છોટુને છે ને, શું કહે છોટું?
ગાડી લીધી.
હાલો, ગાડી લીધી છે અમે પરબધામથી,
તાર કરતા મેં હારી લીધી, ટ્રક વાળી લીધી, રિમોટ વાળી.
રિમોટ વાળી લીધી હોતન. અને તો હવે નીકળી છે અમે રાજકોટ. તો જો હાંજના ભોજનમાં છે ને ભજીયા બને છે, જો બેનની ઘીરે ફુલવડાઓ પટ્ટીના, બટેટાના અને બની ગયા છે. ડુંગળી કપાઈ ગઈ છે સાઈઝ. અને અમારે જો પ્રેક્ષકો પ્રેક્ષકો અમારે જો આ રંજનબેન પોંચર છે, પટેલને હજી ખાટલે છે, પેડમાં દુખે છે એટલે ખાટલે આરામ આરામ ફરમાવે છે. અને તો ભજીયા છે આજે સાંજમાં, તો જો મહેમાનને લેતા આવ્યા છે અમે વધારાના. અને અમારે રણજણબેન તો ભજીયા ખાવા આવી જાવ વાલા. જો અમારે ધાબે પ્રોગ્રામ છે અને પટેલ બેસી ગયા નીચે, બેહવા માંડ્યા છે હવે. અને ફૂલવડા બની ગયા છે. અમારે અક્ષયભાઈ છે, વીરપ્પનભાઈ છે, અલ્પેશભાઈ, સોરી અલ્પેશભાઈ, હાડુભાઈ છે. અને અમે રાજકોટ આવીને એટલે શેણાનો લોટ અમારે પહેલાં જોઈએ, શેણાના લોટ વિના મજા ન આવે. જો ભજીયા વિના છે એક નંબર, આવી જાવ ખાવા. અમે ગયા હતા લોકમેળામાં, પણ ત્યાં બે કિલોમીટર સેટે અમને પાછા આવ્યા કે ત્યાં ઠેઠ નહીં જવાનું, તમારે હાલીને જવાનું. તો જો બની ગયા છે હવે ભજીયાને, હાલો આવી જાવ ખાવા.